શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આજે આપણે શ્રીનાથજી પાટોત્સવની ભાવભાવના વિશે સત્સંગ કરીએ. તો શ્રીનાથજીનો પાટોત્સવ તે મહાવદ સાતમના દિવસે આવે છે. એક વખત શ્રી ગોસાઈજીએ જ્યારે પરદેશ બિરાજતા હતા ત્યારે શ્રીનાથજીએ પ્રથમ લાલજી શ્રી ગિરધરજીને આજ્ઞા કરી કે મારે મથુરામાં તમારે ત્યાં બિરાજી અને વહુ બેટીજીઓની સેવા અંગીકાર કરવી છે. તો તે સમયે ગુસાઈજી સાતેય બાલકો સાથે તેમના પરિવાર સાથે મથુરામાં સતઘરામાં બિરાજતા હતા અને તે સમયે વહુજી બેટીજીઓ પેડામાં, પેડામાં એટલે કે પડદામાં રહેતા હોવાથી રોજ જતીપુરા શ્રીનાથજીના દર્શન માટે પધારી શકતા નહોતા. તેથી તેઓ પર કૃપા કરવા ભક્ત મનોરથપૂરક નિકુંજ નાયક શ્રીનાથજી તેઓના મનોરથ પૂર્ણ કરવા માટે સ્વયં સતઘરામાં પધારવાની ઈચ્છા વ્યક્ત કરી અને શ્રી ગિરિધરજીએ રથ તૈયાર કર્યો અને રથ તૈયાર કરી તેમાં શ્રીનાથજીને પધરાવી અને મહાસુદ સાતમના દિવસે સતઘરામાં પધરાવ્યા અને તેથી આ દિવસને શ્રીનાથજીનો પાટોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. શ્રી મહાપ્રભુજીએ શ્રીનાથજીને ગિરિકંદરામાંથી પ્રગટ કર્યા અને સેવા માટે પધરાવ્યા. શ્રી મહાપ્રભુજીના સેવક પૂરણમલે વ્રજમાં શ્રી ગિરિરાજજી ઉપર ભવ્ય મંદિર બંધાવ્યું હતું અને શ્રી મહાપ્રભુજીએ શ્રીનાથજીને નવા મંદિરમાં વૈશાખ સુદ ત્રીજ એટલે કે અક્ષય તૃતીયાના દિવસે પાઠ પધરાવ્યા હતા અને શ્રીનાથજી વ્રજમાંથી મેવાડ પધાર્યા, જ્યાં આજે બિરાજે છે તે સિંહાડધામમાં પણ મંદિરમાં વૈશાખ સુદ ત્રીજના દિવસે શ્રીનાથજીને પધરાવ્યા હતા. છતાં પણ શ્રીનાથજીનો પાટોત્સવ તો મહાવદ સાતમનો સતઘરાનો જ મનાવવામાં આવે છે. અહીં આપણી પુષ્ટિ સેવાની વિશેષતા દેખાય છે કે પ્રભુના જાહેર મંદિરમાં બિરાજવાના પાટોત્સવ કરતાં પણ ઘર સેવાના પાટોત્સવની વિશેષતા વિશેષ જણાય છે. શ્રીનાથજી મહાવદ સાતમથી નરસિંહ ચૌદસ સુધી સતઘરામાં બિરાજ્યા હતા, જ્યાં સર્વે વહુજી બેટીજીઓના મનોરથ પૂર્ણ કર્યા અને 12 મહિનાના ઉત્સવોનો આનંદ માણ્યો, જેવા કે હોલી ખેલ, ફૂલફાગ વગેરે ખેલ્યા અને વહુજી બેટીજીએ પોતાનું સર્વસ્વ શ્રીનાથજીને સમર્પણ કર્યું.
નરસિંહ ચૌદસના દિવસે વહુજી બેટીજીએ રાજભોગ આરોગાવી અને તાપપૂર્વક શ્રીનાથજીને વિજય કર્યા. અને ત્યાં જતીપુરામાં પણ શ્રીનાથજીના પધારવાની વધાઈ આવવાથી રામદાસ ભીતરિયાએ રાજભોગ આરોગાવાની તૈયારી સાજી રાખી હતી. શ્રીનાથજી ત્યાં પણ આરોગ્યા. તેથી આજે પણ નરસિંહ ચૌદસના દિવસે મંદિરોમાં બે વખત રાજભોગ આવે છે અને વૈષ્ણવો પણ પાટોત્સવ પ્રમાણેના સ્વસ્વરૂપને વસ્ત્ર શૃંગાર કરી તે મુજબની સામગ્રીઓનો ભોગ ધરે છે. તો સર્વે વૈષ્ણવોને ખૂબ ખૂબ મંગલ વધાઈ, શ્રીજીના પાટોત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. જય શ્રી કૃષ્ણ.